માળીયા હાટીના પંથકમાં વરસાદ ખેંચાતા ખેડૂતોમાં ચિંતા વ્યાપી. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
મારું નામ રાઠોડ વિપુલ, માળીયા હાટીના ગામ. અત્યારે પરિસ્થિતિ એવી છે કે કુદરત ખેડૂતથી રૂઠી ગયો છે. અત્યારે ખેડૂતને મગફળીની અંદર સૂયા ફૂલ અવસ્થાએ પાક છે, તો અત્યારે ખરેખર ખાસ વરસાદની જરૂરિયાત છે. સરકાર સપોર્ટ આપે, દસ કલાક પાવર આપે છે, પણ જે વાતાવરણ અને કુદરતની જે દયા જોઈએ તે વસ્તુ અત્યારે ખેડૂતને નથી. એટલે અમે ભગવાન પાસે એવી પ્રાર્થના કરીએ કે વહેલી તકે વરસાદ થાય તો આવનારા દિવસોમાં ખેડૂત પાસે પાંચ પૈસા મળે અને મોલ પાણી સારા થાય એવી પ્રાર્થના.
લક્ષ્મણભાઈ ભલે ગયા, ગામ આંબેસા. ભાઈ, માંડવી અટાણે હુકાય છે, વરસાદની જરૂરિયાત છે. હુયા બે હગે નહીં, ફૂલ છે નહીં. તો ભગવાન આમ મહેરબાની કરે, વરસાદ થાય તો આમાં કંઈ ખેડૂતને થાય. બજાર ભાવ કંઈ આવતો નથી. અટાણે કરવું હું? આમાં ખેડૂતને બહુ તકલીફ છે. પાવર પૂરતો આપે એ અમારી માંગ છે.
વરસાદની અત્યારે ખાસ જરૂરિયાત છે. માંડવીને ફૂલને હુયાની જે પરિસ્થિતિ છે, વરસાદ વાકે અત્યારે અટકી ગઈ છે. ખેડૂતોને દિને રાત મહેનત કરવી પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે. પાણી તો હાલના તબક્કે છે જ પાવા પૂરતું, પણ પાછળના દિવસોમાં કુદરત જો વરસાદ ના આપે તો ખેડૂતોની બરબાદીના પાયા ઊભા થાય. કુદરત જો વધારેમાં વધારે વરસાદ આ વિસ્તારના તાલુકામાં થાય, કુદરતમાં માંગણી અને લાગણી છે, તો ખેડૂતોને બે પૈસા મળે એવી કુદરત પાસે આધારિત છે એવી અપેક્ષાના આશા રાખીએ. કુદરત જે કરશે કંઈ પણ સારું જ કરશે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.